જીવડો કાઢો બેટડા બેટડા.
બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. 1 લાખ રૂપિયાની ખંડણી માટે 13 વર્ષના વાલોઠી બામરોલીના કિશોરનું ઢીમ ડાળી દેવામાં આવેલી ઘટના બનવા પામી છે. કોણે ઢીમ ડાળી દીધું હશે ને કેમ, ખરેખર હત્યા કરવામાં આવી છે કે કેમ, પોલીસ તપાસ કરી રહી છે. બોડેલીમાં પણ યુપીવાળી આ કેવી ઘટના? રેમસમ મની માટે ગરીબ પરિવારના કિશોરનું સનસનીખેજ અપહરણ કરવામાં આવ્યું. ત્યાંથી મૃતદેહ મળ્યો, તે આખો કૂવો પોલીસે ખાલી કરાવ્યો અને અંડર વોટર કેમેરાથી સર્ચ કરવામાં આવ્યું. કઈ જો કે પોલીસને અને જે સર્ચ ટીમ છે એમને તેમ છતાં પણ કૂવામાંથી કંઈ હાથ ન લાગ્યું હતું. પોલીસે ખંડણી અંગેની વધારાની કલમ ઉમેરવા માટે કોર્ટમાં દાદ માંગી છે. બોડેલી તાલુકાના વાલોઠી બામરોલી ગામે 13 વર્ષના કિશોર હિમાંશુભાઈ સંજયભાઈ રાઠવાનો રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવમાં ગુમ થનાર કિશોરના પિતા પર 1 લાખ રૂપિયાની ખંડણી માંગતો અજાણ્યા શખ્સનો ફોન આવ્યો હતો. તે સંદર્ભે પોલીસે આ તપાસને આગળ વધારતા એફઆઈઆરમાં ખંડણી અંગેની કલમ ઉમેરવા કોર્ટમાં રજૂઆત કરી છે. તે સાથે આજે આખો દિવસ પોલીસે જે કૂવામાંથી મૃતદેહ મળી આવ્યો હતો તે કૂવાને ખાલી કરાવી ગુના સંદર્ભે વધુ પુરાવા એકત્રિત કરવાનો પ્રયાસ કર્યો હતો. વાલોઠી બામરોલી ગામે ગુમ થયેલા કિશોરનો કમર ઉપર તાર વીંટાળેલી અવસ્થામાં મૃતદેહ મળી આવ્યો હતો. આ તાર ડબલ બેવડ તાર હતો એટલે કમર ઉપર એકથી વધુ આંટા મારેલા હતા. આ ઘટના બાદ પોલીસે જે કૂવામાંથી મૃતદેહ મળી આવ્યો હતો તે કૂવાને ખાલી કરાવી રાજ્ય અગ્નિશમન દળ છોટાઉદેપુરની ટીમ દ્વારા કૂવામાં અંડર વોટર કેમેરાની મદદથી કૂવામાં પાણીમાં ગુના સંદર્ભે કોઈ પુરાવા મળે છે કે કેમ તેની તપાસ કરી હતી. આખા દિવસના સર્ચ અને તપાસ બાદ આ કૂવામાંથી પોલીસને કંઈ પણ સંદિગ્ધ ચીજવસ્તુ હાથ લાગી ન હતી. અપહરણ, ખંડણી અને અંતે હિમાંશુ રાઠવાના મોતનો શું છે સમગ્ર ઘટનાક્રમ, તેની પર એક આપણે નજર નાખીશું. 29 ડિસેમ્બરના રોજ રાતે 8:30 વાગે વાલોઠી બામરોલી ગામે 13 વર્ષના કિશોર હિમાંશુ સંજય રાઠવા રહસ્યમય સંજોગોમાં ગુમ થયો હતો. બનાવ અંગે હિમાંશુના પિતા સંજયભાઈ પૂનાભાઈ રાઠવાને જાણ કરાઈ હતી. તેઓ રાજસ્થાન હતા અને 30 ડિસેમ્બરે રાજસ્થાનથી પોતાના વતન વાલોઠી બામરોલી ખાતે આ બનાવને પગલે ઘરે આવ્યા હતા. 31 ડિસેમ્બરે ગુમ થનાર કિશોર હિમાંશુના પિતા સંજયભાઈ રાઠવા પર સંજયને જોઈતો હોય તો 1 લાખ રૂપિયાની ખંડણી આપો તે પ્રકારનો ફોન આવ્યો હતો. આ ફોન તેઓનો જ જે મોબાઈલ ઘરમાં વાપરવામાં આવે છે તે છોકરો લઈ ગયો હતો અને તેના જ ફોન પરથી ખંડણીખોરે આ પ્રકારે માંગણી કરી હતી. 31 ડિસેમ્બર 2024ના રોજ સાંજે પોલીસે સંજયના અપહરણની ફરિયાદ નોંધી હતી. 1 જાન્યુઆરી 2025ના રોજ સંજય રાઠવાનો મૃતદેહ તેના ઘર નજીક આવેલા એક ખેતરના કૂવામાંથી કમર પર તાર વીંટાળેલી અવસ્થામાં સંદિગ્ધ અવસ્થામાં મળી આવ્યો હતો. પોલીસે મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી મામલતદાર મારફતે ઇન્ક્વેસ્ટ કરાવ્યું હતું અને ફોરેન્સિક પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. 2 જાન્યુઆરી 2025ના રોજ સંજય રાઠવાની અંત્યેષ્ટિ કરાઈ હતી. તપાસ માટે પોલીસે વિવિધ ટીમો બનાવી હતી. જે કૂવામાંથી મૃતદેહ મળી આવ્યો તે કૂવામાં સર્ચ કરવા અંડર વોટર કેમેરા સાથે ટીમો કામે લગાવી હતી.
નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. ગઈકાલે એક ગુનો નોંધાયો છે પોલીસ મથકે, એમ તો પરમ દિવસે નોંધાયો છે. એક કિશોર છે, 13 વર્ષનો, સાતમા ધોરણ ભણનાર, એ કિશોરનું અપહરણ કરી લેવામાં આવ્યું અને અપહરણ કરી એ કૂવામાંથી એનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ પર તાર વીંટાળેલો હતો. આ ઘટના બામરોલી ગામની છે. આ સંદર્ભે જે કૂવામાંથી એ મૃતદેહ મળી આવ્યો એ કૂવા પાસે અત્યારે શોધખોળ ચાલી રહી છે. કૂવામાંથી જ્યારે મૃતદેહ મળી આવ્યો તો ક્યાંક ને ક્યાંક એવી શંકા કુશંકાઓ પણ થઈ રહી છે કે કૂવામાંથી કોઈ બીજા પણ પુરાવાઓ મળી આવે. એ આશંકાઓના આધારે પોલીસે છોટાઉદેપુર નગરપાલિકાના લાશ્કરો બોલાવ્યા છે. ડીવોટરિંગ કરવામાં આવે છે કૂવો અને અહીં પાણીમાં જેટલું પણ પાણી થોડું ઘણું પણ બચ્યું છે એમાં જે સબમર્જ કેમેરા છે તેના આધારે તપાસ કરવામાં આવી રહી છે અને એ કેમેરાની અંદર જે દ્રશ્યો દેખાય છે એ દ્રશ્યોમાંથી કંઈક સંદિગ્ધ અવસ્થામાં કોઈ વસ્તુ મળી આવતી હોય તો તેનું પણ સંશોધન અને શોધખોળ કદાચ મળી આવે પૂરા રૂપે તો તેની પણ અત્યારે તપાસણી ચાલી રહી છે. કિશોર જેનું મોત થયું છે અને જે અંગે પોલીસ તપાસ કરી છે, હિમાંશુભાઈ સંજયભાઈ રાઠવા, તેની પોલીસ એનું મૃતદેહ આ કૂવામાંથી મળી આવ્યો હતો અને જ્યારે મૃતદેહ મળી આવ્યો તે વખતે કૂવામાં એ મૃતદેહ ઉપર કમરના ભાગે તાર વીંટાળેલો હતો, ડબલ બીવર તાર હતો અને એકથી વધુ એની પર આંટા મારેલા હતા, જેના લીધે પોલીસે સઘળી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે વધારાની કલમ ઉમેરવાનો પણ આ પ્રયાસ કર્યો છે, કારણ કે જે એને પર ફોન આવ્યો હતો રેમસમ બનીનો ખંડણી માટેનો, 1 લાખ રૂપિયાની ખંડણી માગતો, અને એ અંગે પોલીસ વાતને સંજ્ઞાનમાં ગંભીરતાથી લીધી છે. તમે જુઓ કે જે તપાસની એક બાજુ કાર્યવાહી ચાલી રહી છે, એ જ કૂવામાં, એ જ ફળિયામાં એમના ઘરની નજીકનો જ કૂવો છે. એ ફોન ઉપર એમની પર રેમસમ મની માગતા કોકનો ફોન આવ્યો હતો. આ ફોન કોનો હતો તે અંગે પોલીસે પૂછ્યું તો એ એમના ઘરે એક મોબાઈલ રહેતો હતો, નાનું ડબલું. એ જ્યારે પણ ક્યાંક જાય તો ઘરવાળા છોકરો આ તે વખતે આ છોકરો હિમાંશુ સંજય રાઠવા એ ડબલું લઈને નીકળ્યો હતો અને એ એના જ ઘરના ફોનથી કોઈક વ્યક્તિએ ફોન કરીને ખંડણી 1 લાખ રૂપિયા માગી હતી અને સંજયભાઈ પૂનાભાઈ રાઠવાને એ નંબર પરથી સંજયભાઈ પૂનાભાઈ રાઠવાને ફોન કર્યો, જેને લીધે આ તપાસ દરમિયાનની અંદર હવે સઘળા ખુલાસાઓ પણ સઘળી બાબતો પણ સામે આવી રહી છે. કારણ કે ધોરણ 7માં ભણતો માસૂમ 13 વર્ષનો કિશોર સંજય પૂનાભાઈ રાઠવા એ 29મી તારીખના રોજ રહસ્યમય સંજોગોમાં 8:30 વાગે રાતે ગુમ થયો. ત્યાર પછી એના ફાધરે આવી અને એને અપહરણ અંગેની ગુનો નોંધાવ્યો. 31મી તારીખે એ બાબતનો ખુલાસો થયો કે 1 લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. ત્યાર પછી પોલીસે એ અંગેનો ગુનો પણ નોંધ્યો. ત્યાર પછી પોલીસે જે મોબાઈલ છે, મોબાઈલના લોકેશન, તમામ બાબતોની પણ પ્રક્રિયા હાથ ધરી. પરંતુ આજે ફોન કરવામાં આવ્યો હતો તે એમના ઘરના જ ડબલા પરથી ફોન કરવામાં આવ્યો. જે કિશોરને, હિમાંશુને, 13 વર્ષના કિશોરને જેનું અપહરણ કરવામાં આવ્યું અને ખંડણી માંગવામાં આવી તે એમના જ નંબર પરથી કરવામાં આવ્યું અને એના પિતાને એ કરવામાં આવ્યું. એ ઘર જ વાપરતા હતા એ સીમ કોનું છે તે અંગેની પણ પોલીસ તપાસ કરશે. એ સાથે જે કૂવામાંથી આ કિશોરનો મૃતદેહ મળી આવ્યો, તમે ફરી એક વખત તમે દ્રશ્ય જુઓ કે દોરડા વડે અંદર એક વ્યક્તિ ઉતરો છે લાશ્કર, અને તેઓ જીવના જોખમે આ કાર્યવાહી કર્યા છે તપાસની. અને અંદર કેમેરા ઉતારવામાં છે, સબમર્જન્સ કેમેરા. સબમર્જન્સ કેમેરામાંથી પણ ઘણા દ્રશ્યો કેપ્ચર કરવામાં આવ્યા છે. પોલીસને તપાસના તમામ વિડીયો તપાસ માટે આપવામાં આવશે. છોટાઉદેપુર એલસીબી સહિતની ટીમો પણ આ અંગે કાર્યરત છે અને આપણે જોઈ શકીએ છીએ આ સ્થળ ઉપર કે ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસની રાજ્ય અગ્નિશમન સેવાઓની જે ગાડી છે તે પણ અહીં મોજૂદ છે, એના ટીમ પણ મોજૂદ છે. સઘળી કાર્યવાહી ચાલે. તમે જુઓ કે અંદર જે પગથીથી અંદર લાશ્કરો ઉતર્યા હતા તેને બહાર કાઢવામાં આવી રહી છે અને લાઈવ બોડેલી લાઈવ પર આપ એક્સક્લુઝિવ દ્રશ્ય જોઈ શકો છો કે જે છોકરો સંજય પૂના રાઠવા, એ 13 વર્ષનો કિશોર, એની જે અવસ્થામાં મૃતદેહ મળી આવ્યો તે અંગે જાંચ પડતાલ ચાલી રહી છે. આ અંગે મર્ડર છે તો કઈ રીતે મર્ડર છે, મર્ડર છે કે કેમ, કઈ રીતે એનું મોત થયું છે, તમામ બાબતોની પોલીસ અત્યારે તપાસ કરી છે, શોધખોળ કરી છે અને ક્રાઇમ અંગેની ઘટના ખૂબ ગંભીર છે. તે અંગે આ ગામડાની અંદર આ રીતે અપહરણ અને ખંડણીનો બનાવ બહુ જૂજ બનતા હોય છે અને ગ્રામીણ વિસ્તારમાં આ રીતના બામરોલી વાલોઠી એક ઇન્ટિરિયર વિલેજ છે, ઇન્ટિરિયર પ્લેસ છે, ઊંચા પણ પટ્ટાનું બેલ્ટનું, અને એવી જગ્યાઓ પર આવા બનાવ બને એટલે સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. અને આદિવાસી વિસ્તારમાં પણ આ અંગે ચર્ચાઓ સમગ્ર વિષય છે ચર્ચાના ચકડોળે ચડેલો છે. Thank you.